આવનાર ભાદરવી પૂનમના રોજ અંબાજી ખાતે 2626 ફૂટ ધજા માં અંબાના ચરણોમાં મૂકીને ફરીથી એકવાર વર્લ્ડ રેકોર્ડ અમદાવાદના નારાયણપુરામાં અંબા સેવા કેમ્પ કરવા જઈ રહ્યું છે. મા અંબા સેવા કેમ્પ નારાયણપુરા અમદાવાદ દ્વારા 62 વર્લ્ડ રેકોર્ડ તથા એક ગિનીસ વર્લ્ડ રેકોર્ડ ધરાવતું ધાર્મિક અને સામાજિક સેવા ક્ષેત્રે 21 વર્ષ પૂર્ણ કરીને 22મા વર્ષમાં મંગલ પ્રવેશ કરનાર છે. આગામી ભાદરવી પૂનમના રોજ 2626 ફૂટની ધજામાં અંબાના ચરણોમાં મૂકીને ફરીથી એકવાર વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. આ અગાઉ અંબાજી મંદિર ખાતે 2015માં 1515 ફૂટની, 2017માં દુબઈ ખાતે રમઝાન માસ દરમિયાન 1818 ફૂટની, 2018માં બેંકોક ખાતે 2200 ને ખાતે 2020માં 2020 ફૂટની ધજા ચડાવો કરીને વર્લ્ડ રેકોર્ડમાં અંબાના સેવા કેમ્પ સાથે મેળવેલ છે. આ વખતે ચોથી વાર 2626 ફૂટની ધજામાં અંબા સેવા કેમ્પ દ્વારા અંબાજી મંદિરે ચડાવવામાં આવશે, જે પણ એ દિવસે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા જઈ રહ્યું છે. આ સેવા કેમ્પના કાર્યકર્તા ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અમદાવાદ Fun For Ever New Science City ખાતે આ ધજાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ ધજાને દર્શન માટે મા અંબા સેવા કેમ્પની ઓફિસ નારાયણપુરા મુકામે 10 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી રાખવામાં આવશે. ત્યારબાદ આ ધજા મા અંબા સેવા કેમ્પ ચાડા ખેડબ્રહ્મા મુકામે ભક્તોના દર્શનાર્થે 2 સપ્ટેમ્બરના રોજ સાંજે 6 વાગે ખોલવામાં આવશે. 7 સપ્ટેમ્બર ભાદરવી પૂનમના રોજ અંબાજી મંદિર મુકામે મા અંબાના ચરણોમાં 2626 ફૂટની ધજા મંદિરના પ્રાંગણ્યમાં દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે. 21 સપ્ટેમ્બરના રોજ બાયડ મુકામે આવેલ જય અંબે મંદબુદ્ધિ આશ્રમ મુકામે આ ધજા દર્શનાર્થ ખોલવામાં આવશે અને ત્યારબાદ આશ્રમ આવેલા અંબાજી મંદિરમાં આ ધજા ડોનેટ કરવામાં આવશે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
હું મા અંબા સેવા કેમ્પનો એક સેવક છું. આખું 2626 ફૂટનું આયોજન આજે ધજા પૂજન સાથે ચાલુ થશે અને એ પછી આ ધજા મારી ઓફિસમાં 28, 29 તારીખ સુધી ઓફિસમાં ધજા દર્શનાર્થે મૂકવામાં આવશે અને 30 તારીખના રોજ મેળાની અંદર અમારો ભંડારો છે ત્યાં આગળ ખુલ્લી કરવામાં આવશે. તો 2 તારીખ સુધી એ ધજા અમારા કેમ્પે રહેશે અને 2 તારીખે અમે સાંજના ટાઈમે લગભગ 6 વાગ્યાની આસપાસ અમે આ ધજા એ ઓપન કરીશું. હા, અમે લોકો એવું નક્કી કર્યું છે કે અમે 100 રેકોર્ડ આ વર્ષોની અંદર અને ટૂંકા ગાળાની અંદર અમે 100 રેકોર્ડ તરફ પહોંચવાનો અમારો પ્રયાણ છે અને અમારા કેમ્પના દરેક સભ્યની એક આત્મવિશ્વાસ સાથે એવું છે કે આપણે આ માટે.
આયોજન કર્યું છે. દુબઈમાં અમે લોકો, અમારા બ્રધર છે અરવિંદભાઈ દલાલ, એ ધારાસભ્ય છે, અત્યારે એક્સ એમએલએ છે, એમની સાથે અમે દુબઈમાં શુક્રવારે અને રમજાન ઈદના દિવસે ધજા ચડાવી હતી અને 2020 ફીટની જે છે એ ધજા અમે બેંકોકની અંદર ચડાવવામાં આવી. અંબાજીમાં આપણે 7 તારીખના રોજ પૂનમ છે, ભાદરવી પૂનમ, એ દિવસે આપણે 12-1 વાગે આ ધજા ત્યાં પૂજન થશે અને એ પછી એને અમે ઓપન કરવા.